ઉચ્ચ કક્ષાએ રજૂઆત બાદ તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે રોડની કામગીરી હાથ ધરાઈ. Harij Becharaji bypass highway Vishnu party પ્લોટથી જલિયાન ગ્રીન સોસાયટી પર રોડ પર ઠેર ઠેર ખાડા પડતા રોડની હાલત અતિ બિસ્માર બનતા જાગૃત યુવાન પુષ્પક ખત્રી દ્વારા માર્ગ મકાન વિભાગ હારીજ ખાતે લેખિત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા ઉચ્ચ કક્ષાએ કરેલી રજૂઆતને ધ્યાને લઈ જવાબદાર કચેરીને તાકીદે ધ્યાન દોરતા હારીજ બેચરાજી બાયપાસ રોડ પર પેચવર્કની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી. રોડ રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવતા આખરે રાહદારીઓએ રાહતનો દમ લીધો હતો અને જાગૃત યુવાને તંત્રનો આભાર વ્યક્ત કરી નગરજનોએ જાગૃત યુવાનનો આભાર માન્યો હતો.
મારું નામ પુષ્પકભાઈ ખત્રી છે. હારીજ બેચરાજી હાઈવે પર અસંખ્ય ખાડા પડ્યા હતા બાયપાસ રોડ ઉપર, ત્યારે પીડબ્લ્યુડીમાં રજૂઆત કરી હતી અને પછી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. ત્યારે તંત્ર દ્વારા આજે રોડના પેચવર્કનું કામ કરવામાં આવ્યું છે, જેમાં બાયપાસ રોડ રસ્તાના ખાડાઓ પૂરવામાં આવી રહ્યા છે અને રોડને સારી રીતે સમારકામ કરવામાં આવી રહ્યું છે. તે બદલ તંત્રનો આભાર માનીએ છીએ.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.